નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. પતંગ રસિયાઓ માટે અંબાલાલ પટેલે ઉત્તરાયણને લઈને મોટી આગાહી કરી છે. તારીખ ચૌદથી સોળ સુધી તાપમાનમાં ઘટાડો નોંધાશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પતંગ રસિયાઓને લઈ અને મોટી આગાહી કરી છે, જેમાં ઉત્તરાયણમાં ચૌદથી સોળ જાન્યુઆરી દરમિયાન ઠંડીમાં રાહત મળશે, તેમજ કચ્છ સિવાયના વિસ્તારોમાં ઠંડી ઓછી પડશે તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ઉત્તરાયણના દિવસે સવારે સારો પવન રહેશે, તેમજ બપોરના સમયે પવન બહુ નહીં રહે. સાંજના સમયે પાછો પવન ઉઘડશે, તો સાથે સાથે વાસી ઉત્તરાયણના દિવસે પણ પવન રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે છવ્વીસ જાન્યુઆરી બાદ ગુજરાતમાં ફરી ઠંડીનું જોર વધશે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી રહેશે, તો દક્ષિણ ગુજરાતમાં તાપમાન અઢાર ડિગ્રી રહેશે અને ઉત્તર ગુજરાત, પંચમહાલમાં દસ ડિગ્રીથી નીચું તાપમાન રહેશે. ઉત્તરાયણ અને આસપાસના સમયમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે.
આગામી દિવસો અંગે જોઈએ તો હવે ઠંડીમાંથી રાહત મળી છે, પરંતુ તારીખ ચૌદ, પંદર, સોળમાં ઠંડીમાંથી એકદમ રાહત મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ન્યૂનતમ તાપમાન વીસ ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ બત્રીસ, તેત્રીસ, ક્યારેક પાંત્રીસ પહોંચી જવાની શક્યતા રહેશે. સામાન્ય ઠંડી જોવા જઈએ તો કચ્છના કોઈ કોઈ ભાગમાં અને ઉત્તર ગુજરાત કોઈ ભાગમાં તારીખ ચૌદ સુધીમાં રહી શકે છે, પરંતુ હવે ધીરે ધીરે ઠંડીમાં રાહત મળશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, કેટલાક ઉત્તર ગુજરાતના ભાગો, અમદાવાદના ભાગોમાં ન્યૂનતમ તાપમાન વધવાની શક્યતા છે. ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ન્યૂનતમ તાપમાન વધવાની શક્યતા છે. તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં ન્યૂનતમ તાપમાન વધવાની શક્યતા છે. કેટલાક ભાગમાં ન્યૂનતમ તાપમાન લગભગ અઢાર ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને મહત્તમ તાપમાન તો ક્યારેક ચોત્રીસ કે તેથી ઉપર જવાની શક્યતા રહેશે. એટલે લગભગ દિવસના ભાગમાં પંખા ચાલુ કરવી કરી શકે તેવી સ્થિતિ આવવાની શક્યતા રહેશે. અને તારીખ ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢારમાં રાજ્યમાં વાદળો આવવાની પણ શક્યતા રહેશે. ક્યારેક કોઈ કોઈ ભાગમાં છાંટાછૂટી થઈ શકે, પરંતુ ખાસ કરીને અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરના ભેજથી વાદળો આવતા આ ઠંડીમાંથી રાહત મળવાની શક્યતા રહેશે.